રાજકોટમાં એક ભયાનક અકસ્માતની ઘટના સામે આવી છે. અહીં એક બેફામ સિટી બસ ચાલકે અનેક વાહનોને અડફેટે લેતા ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. ઘટના આવી રીતે બની હતી કે જોકે ઘટના બાદ લોકોમાં ભારે રોષ ફેલાયો હતો અને લોકોએ કાયદાને હાથમાં લેતા બસમાં તોડફોડ પણ મચાવી હતી અને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. રાજકોટમાં એક ભયાનક અકસ્માતની ઘટના સામે આવી છે. અહીં એક બેફામ સિટી બસ ચાલકે અનેક વાહનોને અડફેટે લેતા ત્રણ લોકોના મોત નીપજ્યા છે. જો કે આ ઘટના બાદ લોકોમાં ભારે રોષ ફેલાયો હતો અને લોકોએ કાયદાને હાથમાં લેતા બસમાં તોડફોડ મચાવી હતી અને પોતાનો રોષ ઠાલવ્યો હતો. હાલમાં પોલીસને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દુર્ઘટના કેવી રીતે ચોક વિસ્તારમાં બની હતી અને બસની અડફેટે કુલ છ લોકો આવ્યાની જાણકારી પણ સામે આવી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાંથી ત્રણના મૃત્યુ પામી ગયાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. અકસ્માતને પગલે સ્થાનિક અને રાહદારીઓની ભીડ એકઠી થઈ ગઈ હતી.
આ ખરેખર આ બીઆરટીના બસના ડ્રાઈવરો અને રિક્ષા બેફામ ચાલે છે. માનો કે સિગ્નલ ઉપર અમે ઊભા છીએ, આ લોકો બધા ઊભા છે, તો રિક્ષાને કોઈ નડતું નથી. સિગ્નલ બંધ હોય તો રિક્ષા મારી મૂકે. અહીંયા બધા બેઠા બેઠા અમારે ન બોલવું એ પણ જગ બનાવતા હોય છે.
આ મને આપના માધ્યમથી જાણવા મળ્યું, મીડિયાના માધ્યમમાં, ટીવીમાં, કે કોઈ અકસ્માત બન્યો છે, એટલે હું અહીં નજીક હતો એટલે દોડીને આવ્યો છું. ઘટના તો કલાક બે કલાક થઈ ગઈ હશે, પણ આ ઘટના ઘટવી ન જોઈએ. જવાબદાર ડ્રાઈવર અથવા તો જે બસના માલિક કે જે કોઈ કંપની હોય એની ઉપર કડક એક્શન લેવા જોઈએ. ઉપરાંત પોલીસ, ટ્રાફિક પોલીસ છે એને અને રાજકોટ મ્યુનિસિપલ કમિશનર સાહેબે આના માટે સ્પીડ લિમિટ પણ બાંધવી જોઈએ કે સિટીની અંદર બેફામ બસ ચાલે એ વ્યાજબી નથી. અને ઘણી વખત નાના બાળકો, કોઈ ઘરડા બુઢા હોય, કોઈ લોકો એમાં ઇન્જર્ડ થાય તો એ વ્યાજબી વાત નથી. અને આજે દુઃખદ બાબત એ છે કે ત્રણ લોકો, મને કમિશનર સાહેબ દ્વારા જાણવા મળ્યું કે ત્રણ લોકોના મૃત્યુ થયા છે અને એક ઇન્જર્ડ થયા છે. આ ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે અને કોઈ પણ માણસની ભૂલને કારણે ત્રણ જીવ ગયા છે, જે કોઈ પણ રીતે ચલાવી ન શકાય.
Bureau report, Janadesh news.